કચ્છ જિલ્લાની શાળાઓમાં મોટિવેશનલ સેમિનારનું આયોજન. બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે. સમગ્ર કચ્છ જિલ્લાની શાળામાં વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ડર દૂર થાય તે માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીએ માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
એટલે સમગ્ર રાજ્યના અંદર સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થનાર છે. ખાસ કરીને આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર ટોટલ છેતાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ વિદ્યાર્થીઓના અંદર એના પરીક્ષાનો હાવ દૂર થાય અને મનોવૈજ્ઞાનિક રીતે બાળકો પરીક્ષા આપવા માટે તૈયાર થાય એ માટે આપણે દરેકે દરેક શાળાના અંદર અમારી ઓઆઈસીસ એનજીઓ અને અને અન્ય આપણે એનજીઓ અને અમારા જે માધાપર આર્ટ્સ કેન્દ્રના પ્રદીપાનંદજી સ્વામી એ પણ શાળાઓમાં જઈ અને બાળકોને મોટિવેશન માટે એ લોકોને આપણે માનસિક રીતે તૈયાર કરી રહ્યા છે. ખાસ કરીને તાલુકા કક્ષાએ પણ અમે આવા નાના સેમિનારનું આયોજન કરેલું છે. એ ઉપરાંત આજ રોજ પરીક્ષા એક મહોત્સવ એ જિલ્લા કક્ષાનો એક વર્કશોપ કે જેના અંદર અત્યારે હાલ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયેલા છે અને એ વિદ્યાર્થીઓના અંદર આપણે મનોવૈજ્ઞાનિક રીતે એના પરીક્ષાનો હાવ દૂર થાય અને સુંદર રીતે પરીક્ષા આપી શકે એ માટે એક જિલ્લા કક્ષાનું આયોજન કાર્યક્રમનું આયોજન આજે થયું છે. આ કાર્યક્રમ એ આપણે યુટ્યુબ લાઈવ પણ કર્યો છે, કારણ કે આ વખતે અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની એક યુટ્યુબ ચેનલ ઈ લર્નિંગ શરૂ કરેલું છે. એટલે એ ચેનલ મારફતે બાકીના જિલ્લાની તમામ શાળાઓના અંદર આનું લાઈવ પ્રસારણ અત્યારે ચાલુ છે. તો આજે અમારા જે સ્વામીજી પ્રદીપાનંદજી અને જે બાકીના જે મોટિવેશનલ સ્પીકરો અને વિષય તજજ્ઞો જે મિત્રોનું જ્ઞાન એ જિલ્લાના તમામ તમામ બાળકોને આજે મળી રહ્યું છે અને ખૂબ સુંદર માહોલના અંદર આપણે આ કાર્યક્રમ પૂર્ણ થયો. ખાસ કરીને હમણાં જીનું જે પરિણામ આવ્યું એના અંદર કચ્છના ટોપર જે વિદ્યાર્થીઓ હતા એ લોકોનું પણ આપણે સન્માન કર્યું છે, એટલે એ કચ્છ માટે ગૌરવની વાત છે. અને જેમ દર વર્ષે ખૂબ સુંદર મજાનું પરિણામ આપણા જિલ્લાનું મળે છે એ જ રીતે આ વખતે પણ ધોરણ દસ અને બારનું પરિણામ ખૂબ સારું રહેશે એવી આશા છે.